નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, TET પરીક્ષાને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. TET પાસ કરવું ફરજિયાત કરાતા શિક્ષકોમાં ભારે નિરાશા જોવા મળી રહી છે. સેવામાં રહેલા તમામ શિક્ષકો માટે TET પાસ કરવું હવે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટે આદેશ આપતા શિક્ષકોમાં ભારે નિરાશા જોવા મળી છે. સુપ્રીમ કોર્ટના નિર્ણયને પગલે પીએમને સંબોધતું તંત્રને આવેદનપત્ર પણ અપાયું છે. શિક્ષકોના મનોબળ પર નકારાત્મક અસર જોવા મળી રહી છે. શિક્ષણની વિશ્વસનીયતામાં ઘટાડશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. TET માત્ર પાત્રતા કસોટી છે, શૈક્ષણિક લાયકાત નથી. આ કસોટી 23/8/2010 ના રોજ લાગુ થયા પહેલા જોડાયેલા શિક્ષકો પર તેને લાદવી અયોગ્ય છે. શિક્ષક સંઘ પ્રશ્ન ઉઠાવે છે કે જે શિક્ષકો TET પાસ કર્યા વિના લાખો વિદ્યાર્થીઓને ભણાવી ચૂક્યા છે અને તે વિદ્યાર્થીઓ ઉચ્ચ પદો પર કાર્ય કરી રહ્યા છે, તો શું તેમના પ્રમાણપત્રો પણ અમાન્ય ગણાશે? આ નિર્ણયથી શિક્ષકોના મનોબળ પર નકારાત્મક અસર પડી છે. શિક્ષણનીયતા પર ઘટાડો થયો છે. આ પગલું જાહેર શિક્ષણની વિશ્વસનીયતા ઘટાડશે અને સરકારી શાળાઓને બદનામ કરશે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને શિક્ષક સંઘે વડાપ્રધાનને વિનંતી કરી છે કે તેઓ આ મામલે વ્યક્તિગત રસ દાખવીને હસ્તક્ષેપ કરે અને સેવારત શિક્ષકોને ટેટની શરતમાંથી મુક્તિ આપે. સંઘે ચેતવણી આપી છે કે જો આ નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો તેનાથી શિક્ષણ ક્ષેત્રમાં મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તો ટૂંકમાં, તાજેતરમાં જ સુપ્રીમ કોર્ટ દ્વારા શિક્ષકો માટે ફરજિયાત કરેલી શિક્ષક પાત્રતા પરીક્ષા ટેટને કારણે દેશભરના લાખો શિક્ષકોમાં નિરાશા ફેલાઈ છે. આ મામલે ડાંગ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘે વડાપ્રધાનને સંબોધતું આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં આ નિર્ણય પર તાત્કાલિક હસ્તક્ષેપ કરવા અને સેવારત શિક્ષકોને રાહત આપવાની માંગ કરવામાં આવી છે. હવે તર્ક છે કે ઘણા શિક્ષકો પાસે 2થી 3 દાયકાનો અનુભવ છે અને તેઓ ઉચ્ચ શૈક્ષણિક લાયકાતો ધરાવે છે. આવા શિક્ષકોને ફરીથી પાત્રતા પરીક્ષા આપવા કહેવું તે અન્યાયી જોવા મળી રહ્યું છે. ધન્યવાદ.